આવેલ છે વીઆઈપી રોડ વુડા સર્કલ પાસે જે કહેવાય છે કે ભ્રષ્ટાચારનો ભૂવો જે ભર ઉનાળે પડ્યો છે, ત્યારે વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. ટૂંક સમય પહેલા આખા વડોદરા શહેરમાં સૌથી મોટા મોટો ભૂવો જે વુડા સર્કલ પાસે જ પડ્યો હતો, જે તે સમય પર અમે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો લઈને અમે જ્યારે વિરોધ કર્યો ત્યારે વડોદરા શહેરના મેયર શ્રી, ચેરમેન શ્રી તમામ લોકો ભુવા પાસે આવ્યા હતા અને ભુવાનું નિર્માણ નિરાકરણ કરવામાં આવ્યું, ભુવાને પુરાણ કરવામાં આવ્યું અને તેનું બિલ જે સડસઠ સી હેઠળ જે કહેવાય છે કે વાપરવામાં આવ્યું, એટલે કે પાંત્રીસ લાખ રૂપિયા જેવી મહત્તર રકમ જ્યારે વાપરવામાં આવી હોય ત્યારે ફરીથી જે કહેવાય છે કે એ જ જગ્યા ઉપર થોડા અંતરે જ્યારે મસ્ત મોટો ભૂવો ફરીથી નિર્માણ થયું છે. એટલે કહેવાનો મતલબ કે વડોદરા શહેરની તિજોરી તળિયા ઝાટક કરવાનું આ એક ષડયંત્ર છે. એટલે કહેવા જે તે સમય પર જે કહેવાય છે કે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે દિલીપ રાણા હતા તેઓ આખા વડોદરા શહેરની અંદર કાણા કરીને ગયા હોય તેમ સ્પષ્ટપણે જોવા મળ્યું છે. હવે આવનારા દિવસોમાં એટલે કે હાલમાં જે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે રાજાબાબુ છે, હવે રાજાબાબુ પર અમે એક વિશ્વાસ રાખીએ છીએ કે આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરે અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરે, કારણ કે વડોદરા શહેરની તિજોરી તળિયા ઝાટક કરવાનું જે ષડયંત્ર રચ્યું હોય ત્યારે આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરે અને આ કામગીરી વહેલામાં વહેલી તકે પૂર્ણ કરે.